નમસ્કાર બધા દિવ્ય આત્માઓને. આપણે ગીતાજીની સિરીઝમાં 1થી 10 અધ્યાય સાંભળી લીધા હશે અને ન સાંભળ્યા હોય તો મારી ચેનલમાં જઈ અને સાંભળી લેજો. આજે આપણે ગીતાજીનો 11મો અધ્યાય પહોંચ્યા છીએ. તે અધ્યાયનું નામ છે વિશ્વરૂપ દર્શન યોગ. આમાં ભગવાન પોતાનો દિવ્ય સ્વરૂપ દેખાડે છે અર્જુનને, અને અર્જુનને નિમિત્ત બનાવીને આપણને પણ ચેતવે છે અને સમજાવે છે. તો અર્જુન આગળ બોલે છે કે મારા પર અનુકંપા કરીને આપે જે પરમ ગોપનીય અધ્યાત્મ વિષયક ઉપદેશ આપ્યો એનાથી મારું આ અજ્ઞાન નાશ પામી ચૂક્યું છે. હવે અર્જુનને બધો ખ્યાલ આવી ગયો છે કે જે પોતે પેલા મોહમાં અજ્ઞાનમાં બોલતો હતો એ બધું હવે મૂકી દીધું અને તે ભગવાનને સમજવા માંડ્યો છે. આગળ કહે છે, કેમ કે હે કમલનયન, મેં આપની પાસેથી ભૂતોની ઉત્પત્તિ અને પ્રલય વિસ્તારપૂર્વક સાંભળ્યા અને આપનો અવિનાશી મહિમા પણ સાંભળ્યો કે જેનો કોઈ દિવસ વિનાશ થવાનો નથી, એવા તમારા ગુણો પણ સાંભળ્યા. હે પરમેશ્વર, આપ પોતાને જેવા કહો છો એ ખરેખર સાચું જ છે. છતાં પણ હે પુરુષોત્તમ, આપના જ્ઞાન, ઐશ્વર્ય, શક્તિ, બળ, વીર્ય અને તેજથી યુક્ત ઈશ્વરીય રૂપને હું પ્રત્યક્ષ જોવા માગું છું. હે પ્રભુ, જો મારા વડે આપનું એ રૂપ જોવાનું સાચું શક્ય જ છે એવું આ તમને લાગતું હોય ઠીક, તો હે યોગેશ્વર, આપ પોતાના એ અવિનાશી સ્વરૂપના મને દર્શન કરાવો. તો ભગવાન કહે છે, હે પાર્થ, હવે તું મારા સેંકડો હજારો વિવિધ પ્રકારના વિવિધ રંગી અને વિવિધ આકૃતિના અલૌકિક રૂપોને જો. હે ભરતવંશી, મારામાં અદિતિના 12 પુત્રોને, 8 વસુઓને, 11 રુદ્રોને, 2 અશ્વિની કુમારોને અને 49 મરુદગણોને જો અને બીજા પણ ઘણા બધા આ પહેલાં ન જોયેલા હોય એવા આશ્ચર્યમય રૂપોને મારામાં જો. હે નિંદ્રાને જીતનાર, અર્જુનનું એક નામ ગુડાકેશ છે, કારણ કે બધા નિંદ્રાને આસક્ત હોય પણ અર્જુને નિંદ્રા ઉપર પણ વિજય મેળવેલો છે, એટલે એનું નામ ગુડાકેશ પણ છે. એટલે ભગવાન અર્જુનને કહે છે કે હે ગુડાકેશ, હમણાં જ આ મારા શરીરમાં એક સ્થળે રહેલા ચર અને અચર આખા બ્રહ્માંડને જો અને બીજું પણ જે કંઈ જોવા ઈચ્છતો હોય તે બધું તું મારામાં જો. પણ મને તું આ પોતાના સ્થૂળ જે કહી શકાય એવા ચક્ષુઓથી નહીં જોઈ શકે, માટે હું તને અલૌકિક ચક્ષુ આપું છું, એનાથી તું મારી ઈશ્વરીય યોગ શક્તિને જો. સંજય બોલ્યા, હે રાજન, મહાયોગેશ્વર તેમજ બધા પાપોને હરનાર ભગવાન હરિએ આમ કહ્યા પછી અર્જુનને પરમ ઐશ્વર્યયુક્ત દિવ્ય સ્વરૂપ દેખાડ્યું.
તે દિવ્ય સ્વરૂપ કેવું હતું? તો કે અનેક મુખ અને નેત્રો ધરાવનાર, અનેક અદ્ભુત દ્રશ્યોથી યુક્ત, ઘણા બધા દિવ્ય આભૂષણોથી યુક્ત અને કેટલાય ઉગામેલા દિવ્ય આયુધો હાથમાં ધારણ કરેલા, દિવ્ય માળા તેમજ વસ્ત્રોને ધારણ કરેલા અને જેમના વિગ્રહમાંથી દિવ્ય ચંદનનો પરિમળ પ્રસરી રહ્યો છે એવા બધી જ જાતના આશ્ચર્યોથી યુક્ત, સીમા વિનાના અને બધી તરફ જેમના મુખો છે એવા વિરાટ સ્વરૂપ પરમદેવ પરમેશ્વરને અર્જુનને જોયા. હે રાજન, આકાશમાં હજારો સૂર્ય એક સાથે ઉગે અને જેવો પ્રકાશ થાય એ પણ આ વિશ્વરૂપ પરમાત્માના પ્રકાશ જેટલો ન હોઈ શકે એવું ભગવાનનું તેજ હતું. કલ્પના કરો, એક સૂર્યમાં આપણે થાકી જઈએ છીએ તો એક હારે હજારો સૂર્ય ભેગા થાય છતાંય ભગવાનના તેજ આગળ કંઈ ન કહેવાય, તો એનું રૂપ કેટલું અદ્ભુત હશે. પાંડુપુત્ર અર્જુને એ વખતે અનેક પ્રકાર વિભાજિત આખા બ્રહ્માંડને, દેવોના દેવ ભગવાન શ્રી કૃષ્ણના એ એક શરીરમાં આ સ્થળે એણે આ બધું જોયું. ત્યાર પછી આશ્ચર્યમાં ડૂબેલા અને ખૂબ આનંદિત થઈ ગયેલો ધનંજય પ્રકાશમાન વિશ્વરૂપ પરમાત્માને શ્રદ્ધા અને ભક્તિ સાથે મસ્તક નમાવીને હાથ જોડી સ્તુતિ કરવા લાગ્યો. અર્જુન બોલ્યા, હે દેવ, હું આપના વિગ્રહમાં બધા દેવોને, અનેક ચરાચર પ્રાણીઓના સમૂહોને, કમળના આસન પર બેઠેલા બ્રહ્માને, મહાદેવને, બધા ઋષિઓને અને દિવ્ય દિવ્ય એવા સર્પોને જોઉં છું. હે સકળ વિશ્વના સ્વામી, આપને અસંખ્ય ભુજાઓ, ઉદર, મુખ અને નેત્ર ધરાવનાર તેમજ બધી તરફ અનંત રૂપો ધરાવતા જોઉં છું. આખું વિશ્વ જ જેનું સ્વરૂપ છે એવા હે વિશ્વરૂપ, હું ન તો આપનો અંત જોઉં છું, ન મધ્યને કે ન તો આદિને. આપને હું મુગટધારી, ગદાધારી અને ચક્રધારી, બધી બાજુએ પ્રકાશમાન તેજના પુંજ સ્વરૂપ, ધગધગતા અગ્નિ અને સૂર્ય જેવા તેજસ્વી, મુશ્કેલીથી જોઈ શકાય એવા તેમજ બધી બાજુએ અમાપ સ્વરૂપે જોઉં છું. આપ જ જાણવા યોગ્ય પરમ અક્ષર એટલે કે પરમ બ્રહ્મ પરમાત્મા છો. આપ જ આ જગતના પરમ આશ્રય છો. આપ જ શાશ્વત ધર્મના રક્ષક છો અને આપ જ અવિનાશી સનાતન પુરુષ છો. હવે મારો એવો મત છે. અર્જુન હવે બધેથી મનમાં એક સ્થિર બુદ્ધિ કરીને ભગવાનને કહે છે, આપને આદિ, મધ્ય અને અંત વિનાના અનંત સામર્થ્ય ધરાવનાર, ઘણી બધી ભુજાઓ ધરાવનાર અને ચંદ્ર સૂર્યરૂપી નેત્રો ધરાવનાર, પ્રદીપ્ત અગ્નિરૂપી મુખ ધરાવતા અને પોતાના તેજથી આખા બ્રહ્માંડને સંતાપતા જોઉં છું. હે મહાત્મન, સ્વર્ગ અને પૃથ્વીની વચ્ચેનું આખું આકાશ, બધી દિશાઓ એકમાત્ર આપનાથી જ વ્યાપેલા છે. તેમજ આપના આ અદ્ભુત અને ભયાવહ રૂપને જોઈને ત્રણેય લોક ભયના માર્યા કાંપી રહ્યા છે. પેલા દેવતાઓનો સમૂહ આપનામાં પ્રવેશી રહ્યા છે અને કેટલાક ભયના માર્યા હાથ જોડીને આપના નામ અને ગુણોનું ગાન કરી રહ્યા છે અને મહર્ષિ તેમજ સિદ્ધોના સમુદાયો કલ્યાણ થાઓ એમ કહીને કેટલાય ઉત્તમ સ્તોત્રો દ્વારા આપની સ્તુતિ કરી રહ્યા છે. જે 11 રુદ્રો અને 12 આદિત્યો તથા 8 વસુઓ, 12 સાધ્યો, 10 વિશ્વદેવો, 2 અશ્વિની કુમારો, મરુદગણ અને પિતૃઓનો સમુદાય તથા ગંધર્વ, યક્ષ, રાક્ષસ અને સિદ્ધોના સમુદાયો છે, એ બધાય છક થઈને આપને જોઈ રહ્યા છે. હે મહાબાહો, આપના ઘણા બધા મુખ અને આંખોથી યુક્ત, ઘણા બધા હાથ, જંઘા અને ચરણ ધરાવતા, અનેક ઉદરો ધરાવતા અને ઘણી બધી દાઢોને કારણે અત્યંત વિકરાળ મહાન રૂપને જોઈને બધા લોકો વ્યાકુળ થઈ રહ્યા છે. તેમજ હું પણ આકુળ વ્યાકુળ થઈ રહ્યો છું. કેમ કે હે વિષ્ણુ, ગગનચુંબી, દેદીપ્યમાન, અનેક વર્ણોથી યુક્ત અને ફાડેલા મુખ અને પ્રકાશમાન વિશાળ નેત્રો ધરાવતા આપને જોઈને ડરેલા અંતઃકરણનો હું ધીરજ કે શાંતિ નથી પામી શકતો. તીણી દાઢોને લીધે વિકરાળ અને પ્રલયકાળના અગ્નિ જેવા પ્રજ્વળેલા આપના મુખોને જોઈને હું દિશાઓને નથી ઓળખી શકતો અને સુખ પણ નથી પામી શકતો. માટે હે દેવોના સ્વામી, હે જગતના આધાર, તમે પ્રસન્ન થાઓ. ધૃતરાષ્ટ્રના પેલા બધા જ પુત્રો રાજાઓના સમૂહ સમેત આપનામાં પ્રવેશી રહ્યા છે અને પિતામહ ભીષ્મ, દ્રોણાચાર્ય અને પેલો કર્ણ અને આપણા પક્ષના પણ મુખ્ય યોદ્ધાઓ સમેત એકે એક તીણી દાઢોને લીધે વિકરાળ આપના ભયાવહ મુખમાં ઘણા વેગથી દોડીને પ્રવેશી રહ્યા છે અને કેટલાક તો ભૂક્કો થયેલા માથા સહિત આપના દાંતોની વચ્ચે ભીંસાયેલા દેખાઈ રહ્યા છે. જેમ નદીઓના અનેક જળ પ્રવાહો સહજ રીતે સાગર તરફ જ દોડે છે, એટલે કે સાગરમાં જ સમાઈ જાય છે, એવી જ રીતે આ નરલોકના શ્રેષ્ઠ શૂરવીરો પણ આપના પ્રજ્વળતા મુખોમાં પ્રવેશી રહ્યા છે, એટલે કે આપનામાં લીન થઈ રહ્યા છે.
જેમ પતંગિયા મોહને વશ થઈ નષ્ટ થવા માટે પ્રજ્વલિત અગ્નિમાં ઘણા વેગથી ઉડતા ઉડતા જાતે જ પ્રવેશતા હોય છે, એમ જ આ બધા પણ પોતાના નાશને માટે આપના મુખોમાં અતિ વેગથી જાતે જ પ્રવેશી રહ્યા છે. આપ એ સમસ્ત લોકોને પ્રજ્વળતા મુખો દ્વારા કોળિયો કરતા ચારે કોરથી વારંવાર ચાટી રહ્યા છો. હે વિષ્ણુ, આપનો ઉગ્ર પ્રકાશ સકળ બ્રહ્માંડને તેજથી ભરી દઈને સંતાપી રહ્યો છે. મને જણાવો કે ઉગ્ર રૂપધારી આપ કોણ છો? હે દેવાધિદેવ, આપને નમસ્કાર કરું છું. આપ પ્રસન્ન થાઓ. આદિપુરુષ, આપને હું વિશેષ રૂપે ઓળખવા માગું છું, કેમ કે હું આપની પ્રવૃત્તિને નથી સમજી શકતો. શ્રી ભગવાન બોલ્યા, હું લોકોનો સંહાર કરનાર વધી ગયેલો મહાકાળ છું. અત્યારે આ લોકોનો સંહાર કરવા માટે પ્રવૃત્ત થયો છું. માટે જે પ્રતિપક્ષીઓની સેનામાં રહેલા યોદ્ધાઓ છે એ બધા તારા વિના પણ નથી રહેવાના. એટલે કે તું યુદ્ધ નહીં કરે તો પણ આ બધાનો નાશ તો થવાનો જ છે. માટે તું ઊભો થા, યશ મેળવ અને શત્રુઓને જીતીને ધન ધાન્યથી સમૃદ્ધ રાજ્યને ભોગવ. આ બધા શૂરવીરો પહેલેથી જ મારા વડે હણાયેલા છે. હે સવ્યસાચી, તું તો કેવળ નિમિત્ત માત્ર થા. અહીં અર્જુનનું એક નામ સવ્યસાચી કહેલું છે. તે બે હાથે ઝડપથી બાણ ચલાવી શકતો એટલા માટે તેમનું નામ સવ્યસાચી છે. આગળ કહે છે કે દ્રોણાચાર્ય, ભીષ્મ પિતામહ, જયદ્રથ, કર્ણ અને બીજા પણ ઘણા બધા મારા વડે હણાયેલા શૂરવીર યોદ્ધાઓને તું હણ, માત્ર નિમિત્ત બન, ભય રાખીશમાં, ચોક્કસ તું યુદ્ધમાં વેરીઓને જીતીશ. માટે યુદ્ધ કર. સંજય બોલ્યા, જે સંજય ધૃતરાષ્ટ્રને આ મહાભારતનું યુદ્ધનું વર્ણન કરતા હતા, એમાં આ મહાપ્રસાદ જેવું ભગવદ્ ગીતાનું પણ વર્ણન કહી રહ્યા છે. અને સંજય આગળ કહે છે કે શ્રી હરિકેશવના આ વચનને સાંભળીને કિરીટી અર્જુન હાથ જોડી થરથર કાંપતા નમસ્કાર કરીને ફરીથી ઘણા બીતા બીતા પ્રણામ કરીને ભગવાન શ્રી કૃષ્ણની ગદગદ વાણીથી સ્તુતિ કરવા લાગ્યા. આગળ અર્જુન કહે છે સ્તુતિ કરતા કરતા, હે અંતર્યામી, એ યોગ્ય જ છે કે આપના નામ, ગુણ અને પ્રભાવથી વિશ્વ ઘણું હરખાઈ રહ્યું છે અને પ્રેમ વિહવળ પણ થઈ રહ્યું છે. તેમજ ભય પામેલા રાક્ષસો આમ તેમ ભાગી રહ્યા છે અને બધા સર્વે સિદ્ધગણોના સમૂહો નમસ્કાર કરી રહ્યા છે. હે મહાત્મન, બ્રહ્માના પણ આદિ કરતા અને સૌથી મોટા આપને તેઓ કેમ ન નમે? કેમ કે હે અનંત, હે દેવતાઓના ઈશ, હે વિશ્વના પરમ આધાર, જે સત અસત અને એ બેથી પર અક્ષર એટલે કે સચ્ચિદાનંદ ધન બ્રહ્મ છે, એ તો આપ જ છો. આપ આદિદેવ અને સનાતન પુરુષ છો. આપ આ જગતના પરમ આશ્રય, જાણનાર, જાણવા યોગ્ય અને પરમધામ છો.
હે અનંતરૂપ, આપનાથી આખું વિશ્વ વ્યાપેલું છે, એટલે કે આપણાથી જ પરિપૂર્ણ છે, બધે તમે જ છો. તો આપ વાયુ, યમ, અગ્નિ, વરુણ, ચંદ્રમા અને પ્રજાના સ્વામી બ્રહ્મા છો તથા બ્રહ્માના પણ પિતા છો. આપને વારંવાર નમસ્કાર, હજારો વાર નમસ્કાર અને ફરી પાછા એથી પણ વધારે વાર નમસ્કાર. હે અનંત સામર્થ્ય ધરાવનાર, આપને આગળથી તેમજ પાછળથી પણ નમસ્કાર. હે બધાના આત્મા, આપને બધી જ બાજુઓથી નમસ્કાર કરું છું. કેમ કે અનંત પરાક્રમી આપ આખા બ્રહ્માંડને વ્યાપીને રહેલા છો, માટે આપ જ સર્વરૂપ છો. આપના આ પ્રભાવને નહીં જાણતા માત્ર તમે મારા સખા છો એમ માનીને પ્રેમથી કે પ્રમાદથી મેં હે કૃષ્ણ, હે યાદવ, હે સખા એ પ્રમાણે જે કંઈ વગર વિચારીએ અવજ્ઞાપૂર્વક કીધું હોય અને હે અચ્યુત, આપ જે મારા વડે વિનોદ ખાતર વિહાર, શય્યા, આસન અને ભોજન કરતી વખતે કે એકાંતમાં કે પછી સખાઓની સામે પણ અપમાનિત કરવામાં આવ્યા છો, એ બધા અપરાધોના અપ્રમેય સ્વરૂપ એટલે કે અચિંત્ય પ્રભાવના આપને હું ક્ષમા કરવાની પ્રાર્થના કરું છું. હું માત્ર મારા મિત્ર સમજતો હતો, પણ તમે સર્વના આત્મા છો, એટલે મને માફ કરો. આપ આ આખા જગતના પિતા, સૌથી મોટા ગુરુ અને ઘણા પૂજનીય છો. હે અતુલ પ્રભાવ ધરાવનાર, ત્રણેય લોકમાં આપના સમાન પણ બીજો કોઈ નથી, પછી ચડિયાતો તો હોય જ ના શકે. માટે હે પ્રભુ, હું શરીરને સારી પેઠે ચરણોમાં નિવેદિત કરીને, પ્રણામ કરીને સ્તુતિને યોગ્ય આપ ઈશ્વરને પ્રસન્ન થવા માટે પ્રાર્થના કરું છું. હે દેવ, પિતા જેમ પુત્રના, સખા જેમ સખાના અને પતિ જેમ પત્નીના અપરાધોને સહી લે છે, એમ જ આપ પણ મારા અપરાધ સહી લેવા યોગ્ય છો. હું પહેલાં ન જોયેલા આપના આ આશ્ચર્યમય રૂપ જોઈને હરખાઈ પણ રહ્યો છું અને મારું મન ભયને લીધે ઘણું વ્યાકુળ પણ થઈ રહ્યું છે. માટે આપ પોતાનું પેલું ચતુર્ભુજ વિષ્ણુ રૂપ જ મને બતાવો. હે દેવેશ, હે જગન્નિવાસ, પ્રસન્ન થાવો અને તમારા મૂળ રૂપમાં આવો. હું એવા જ આપને મુગટધારી અને ગદા ચક્ર હાથમાં ધારણ કરેલા જોવા ઈચ્છું છું. માટે હે વિશ્વરૂપ, હે હજાર હાથવાળા, આપ એ જ ચતુર્ભુજ રૂપે પ્રગટ થાઓ. શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, તારા પર અનુકંપા કરીને મેં પોતાની યોગ શક્તિના પ્રભાવે આ મારું ઉત્કૃષ્ટ, તેજોમય અને બધાનો આદિ અસીમ વિરાટ રૂપ તને દર્શાવ્યું છે, જેને તારા સિવાય બીજા કોઈએ પહેલા નહોતું જોયું. પણ આપણું અહીંયા એક વાત કહેવાની કે સંજય કેટલા ભાગ્યશાળી કે વગર મિત્રએ કે વગર પ્રતિષ્ઠાએ કે કોઈ યોગ સાધના વગર કૃષ્ણના દર્શન કરી શક્યા. એ એ સાધના કરવા યોગ્ય જ છે. તો એ પણ સંજયને પણ કોટી કોટી વંદન. અને આગળ ભગવાન કહે છે, હે કુરુષ વંશીઓમાં શ્રેષ્ઠ વીર, મનુષ્ય લોકમાં આવો વિશ્વરૂપધારી હું તારા સિવાય બીજા કોઈનાથી ન તો વેદ અને યજ્ઞોના અધ્યયનથી જોઈ શકાઉં છું, ન દાનથી જોઈ શકાઉં છું, ન શાસ્ત્રવિહિત કર્મોથી જોઈ શકાઉં છું કે ન આકરા તપથી નહીં જોઈ શકાઉં. મારા આવા વિકરાળ રૂપને જોઈને તને વ્યાકુળતા ન થાવો અને મૂઢભાળ પણ ન થાવો. તું નિર્ભય અને પ્રસન્ન મન થઈને એ જ મારા આ શંખ, ચક્ર, ગદા, પદ્મધારી ચતુર્ભુજ રૂપને ફરીથી જોઈ લે. સંજય બોલે છે કે હે રાજન, વાસુદેવ શ્રી હરિએ અર્જુનને આ પ્રમાણે કહીને પાછું એવું જ પોતાનું ચતુર્ભુજ રૂપ દર્શાવ્યું. પછી સૌમ્ય મૂર્તિ થઈને આ ભય પામેલા અર્જુનને મહાત્મા શ્રી કૃષ્ણે ધીરજ આપી અને અર્જુન બોલ્યા, હે જનાર્દન, આપના આ પરમ શાંત મનુષ્ય રૂપને જોઈને હવે હું સ્થિર ચિત્ત થઈ ગયો છું અને પોતાની સ્વાભાવિક સ્થિતિને પામ્યો છું. શ્રી ભગવાન બોલ્યા, મારું જે ચતુર્ભુજ રૂપ તે જોયું છે એ સુદુર્લભ છે, એટલે કે એના દર્શન થવા બહુ દુર્લભ છે. દેવતાઓ પણ સદા આ રૂપના દર્શનની ખેવનારા કરે છે. જેવો તે મને જોયો છે એવો ચતુર્ભુજ રૂપધારી હું તો વેદોથી ન જોઈ શકાવ, ન તપથી જોઈ શકાવ, ન દાનથી જોઈ શકાવ કે કોઈ યજ્ઞ યગાદિ કરવાથી પણ હું આવું ચતુર્ભુજ રૂપ ન જોઈ શકું કોઈ. પરંતુ હે પરંતપ અર્જુન, અનન્ય ભક્તિ દ્વારા આવો ચતુર્ભુજ રૂપધારી હું પ્રત્યક્ષ દેખાવા માટે, તત્વથી જાણવા માટે અને પ્રવેશ કરવા એટલે કે એકાત્મ ભાવે પ્રાપ્ત થવા માટે પણ શક્ય છે. હે પાંડુપુત્ર, જે કેવળ મારે જ ખાતર બધા કર્તવ્ય કર્મોને કરનારો છે, મારે પરાયણ છે, મારો ભક્ત છે, આસક્તિ મોહ વિનાનો છે અને બધા પ્રાણીઓ પ્રત્યે વેરભાવ વિનાનો છે, એ અનન્ય ભક્તિયુક્ત માણસ મને જ પામે છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો આ 11મો અધ્યાય અહીં સંપૂર્ણ થાય છે. જો મને સાંભળવા બદલ ફરી એકવાર તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.